માળિયા ધ્રાંગધ્રા અને મોરબી બ્રાન્ચ કેનાલો ચાલુ કરાવવા માટે ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાએ મુખ્યમંત્રીને રજૂઆત કરી વિધાનસભામાં ત્રણ મુખ્ય કેનાલો નીકળે છે મોરબી ધાંગધ્રા અને માળિયા કેનાલ માળિયા કેનાલ છેલ્લા કેટલાય વર્ષોથી સાફ નહોતી થઈ તો ખેડૂતોની અને આગેવાનોની રજૂઆત હતી કે આ કેનાલ સાફ કરવામાં આવે અને છેલ્લા ઘણા સમયથી માળિયા કેનાલ સાફ કરવાના હિસાબે કેનાલ બંધ હતી બાકીની કેનાલમાં માન્ય મુખ્યમંત્રીશ્રીએ પંદર પાંચ સુધી પાણી છોડાવેલું હતું એટલે અહીં ખેડૂતોને આગોતરા વાવેતર કરવા માટે પાણીની તાતી જરૂરિયાત હતી એટલે માળિયા કેનાલ અનુસંધાનમાં અમે ત્રણેય કેનાલ ચાલુ કરવા માટે ગઈકાલે માન્ય મુખ્યમંત્રીશ્રીને અમે મળ્યા હતા માન્ય મુખ્યમંત્રીશ્રીને માળિયા કેનલ માટે દસાડાના ધારાસભ્ય પી કે પરમાર તાલુકા પંચાયતના પ્રમુખ ધ્રાંગધ્રાના જિલ્લા પંચાયતના સભ્યો હળવદના અને સંગઠનના સૌ હોદેદારો મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી એમડીને રજૂઆત કરી કે અમારા વિસ્તારમાં બીટી કપાસનું વાવેતર વહેલું કરવાથી ઉત્પાદન વધતું હોય છે અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ એ વાતને ધ્યાને લઈ અને સૂચના કરી અને નર્મદામાં પાણી છે તો પાણી આપવા બાબત હું કીધું ત્યારે મોરબીની કેનાલ ચાલુ કરવાની સૂચના આપી દીધી અને ધ્રાંગધ્રામાં મોરબી ચોકડી પાસે એક નાલું રસ્તો અને બે ઓલું હોય ત્યાં નાલું બનાવવાનું હોય એના માટે ત્યાં કામનું ખોદેલું હતું એટલે કામને લાંબો ટાઈમ થતો હતો તો આજે સવારે અધિકારીઓને પણ બોલાવી અને આ કામ છ સાત તારીખ સુધીમાં પૂરું થઈ જાય અને માળીયા કેનાલનું જે કામ બાકી કામ છે સફાઈના સાયફન કામ કરવાના એ પણ યુદ્ધના ધોરણે કામ પૂરા થાય અને છ તારીખ સાત તારીખ સુધીમાં બે કામ થઈ જાય તો સાતમી તારીખે આપણે પાણી છોડાવી અને ત્રણે તણ કે એના ધમધમતી કરવાનું આયોજન છે